નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે મગફળી બજારની વાત કરશું. મગફળીમાં ગઈ સિઝનમાં આપણને રિવર્સ ટોન એક રીતે જોવા મળ્યો, એટલે કે સિઝન જે ગઈ સિઝન શરૂ થઈ ત્યારે આપણને 1200થી 1300 રૂપિયાની એક રીતે ભાવ સપાટી જોવા મળી. પછી સમય જતાં 1200 રૂપિયાના 1300 રૂપિયા થયા, 1300 રૂપિયાના 1400 રૂપિયા થયા અને ડિસેમ્બર મહિનો આવતા આવતા, જાન્યુઆરી મહિનો આવતા આવતા 1500 રૂપિયાની સપાટી સુધી મગફળીના ભાવ પહોંચી ગયા. પણ પછી જેવો સોયાબીનના પાકની આવક શરૂ થઈ એવો મગફળીમાં ઘટાડાની શરૂઆત થઈ અને પછી મગફળીના જે 1500 રૂપિયા હતા એ 1400 રૂપિયા થયા, 1300 રૂપિયા થયા અને 1200 રૂપિયા આવી અને એક રીતે બજાર સ્થિર થયું. અને અત્યારે પણ ઓફ સિઝન છે છતાં મગફળીમાં 1200 રૂપિયાની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. મહત્ત્વની વસ્તુ એ છે કે જે આ સિઝન છે, જે આ ચોમાસું સિઝન છે મિત્રો, જે નવી સિઝન છે, એમાં મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. તો જે ગઈ સિઝન છે એમાં જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ કર્યો હતો, જે છેલ્લે સુધીથી સંગ્રહ કર્યો હતો, એમને એક રીતે પછતાવાનો વારો આવ્યો હતો. તો આ સિઝનમાં અત્યારે મગફળીના વાવેતરમાં ઓલરેડી વધારો જોવા મળી રહ્યો છે અને આ વખતે કદાચ એવું લાગી રહ્યું છે કે જે છેલ્લા 2 વર્ષથી જે વસ્તુ નથી બની એ બંને વસ્તુઓ આ વખતે કદાચ મગફળીમાં જોવા મળી શકે છે. તો આ બંને વસ્તુઓ કઈ છે એની પણ આપણે ચર્ચા કરશું. અને મગફળીના ખેડૂતોએ આપણા દેશના જે વડાપ્રધાન છે એમને જે આહવાન કર્યું હતું એ આહવાન મગફળીના ખેડૂતોએ એક રીતે માની લીધું છે. તો હવે વડાપ્રધાનની જવાબદારી બને છે કે મગફળીના ખેડૂતો માટે એમને જે વચનો આપ્યા છે એ પૂરા કરે. તો વચનોની વાત પણ આપણે કરશું અને મગફળી બજારનું જે એનાલિસિસ છે, અત્યારની સ્થિતિની જે અપડેટ છે એની વિગતવાર વાત પણ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આપણે મગફળી બજારની વિગતવાર વાત કરીએ એ પહેલાં એક નાનકડી અપડેટ તમને આપી દઉં. અમદાવાદમાં ગયા અઠવાડિયે યુટ્યુબ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ક્રિએટર્સ કલેક્ટિવ. આ કાર્યક્રમમાં જે યુટ્યુબર છે, જે જાણીતા યુટ્યુબર છે, એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. મને પણ આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં જે યુટ્યુબની ટીમ છે એમના દ્વારા એ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે કોઈપણ વિડીયો જે છે એ વાયરલ થવા પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે અને કોઈ જે ક્રિએટર છે, જે મારા જેવા યુટ્યુબ ક્રિએટર છે, એમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અને એ કાર્યક્રમમાં મિત્રો ઘણા બધા યુટ્યુબર સાથે મુલાકાત થઈ અને ઘણા બધા લોકોના કોન્ટેક્ટ્સની આપલે થઈને એમાં મને એક આઈડિયા આવ્યો કે આપણા જે આપણી ગામડામાં જે યુટ્યુબર છે, જેમને ખરેખર પોતાની યુટ્યુબ ચેનલને ગ્રો કરવી છે અથવા તો પોતાની યુટ્યુબ ચેનલ શરૂ કરવી છે, તો તેઓનું આપણે એક ગ્રુપ બનાવી શકીએ. તો મેં એક વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં આપી છે. જો તમે તમારી યુટ્યુબ ચેનલ શરૂ કરવા માંગતા હોય અથવા તો તમારી યુટ્યુબ ચેનલ છે અને તમે એને ગ્રો કરવા માંગતા હોય, જેમાં અમારા માર્ગદર્શનની તમને જો અમે મદદ કરી શકીએ, તો એ માટેનું આ વોટ્સએપ ગ્રુપ છે. અને એમાં આગળ જતાં એક પ્રોજેક્ટ પણ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે, એનું પણ અમે વિચારણા જે છે એ કરી રહ્યા છીએ. તો એ જે લિંક છે એ મેં ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં આપી દીધી છે. તો મિત્રો, હવે આપણે જે મગફળી બજાર છે એની વિગતવાર વાત કરીએ તો એના માટે આપણે જે આ લોકસભા ચૂંટણી પૂરી થઈ એના પછી કદાચ જે વડાપ્રધાન છે આપણા, એમની પ્રથમ જાહેર સભા હતી, એની થોડી તમને વાત કરી દઉં. 2024ની લોકસભા ચૂંટણી પૂરી થયા પછી વારાણસીમાં, વારાણસી જે પોતે આપણા વડાપ્રધાનનો લોકસભા મત વિસ્તાર છે, એમાં કિસાન સંમેલન યોજાયું. તારીખ કદાચ 18 જૂન 2024 હતી. એમાં આપણા વડાપ્રધાને જણાવ્યું હતું કે દેશને સશક્ત કરવા માટે આપણે કઠોળ અને તેલીબિયામાં આત્મનિર્ભર બનવું પડશે. એટલે કે હજુ પણ આપણે તેલીબિયાની કઠોળની આયાત કરીએ છીએ અને એ આપણે આયાત બંધ કરવી પડશે, તો આપણે દેશમાં એનું ઉત્પાદન વધારવું પડશે. તો આપણા ગુજરાતના ખેડૂતોએ જે વડાપ્રધાનનું જે આહવાન છે એ કદાચ બહુ ગંભીરતાથી લઈ લીધું ને આ વખતે આપણા ગુજરાતમાં કઠોળની તો પછી વાત કરશું, પણ મગફળીના વાવેતરમાં નોંધપાત્ર મિત્રો વધારો નોંધાયો છે. તો વડાપ્રધાને જે આહવાન કર્યું હતું એ ખેડૂતોએ માની લીધું છે અને હવે ખેડૂતોને જે આવનારા દિવસોમાં સમસ્યા થવાની છે એના માટે વડાપ્રધાનની જવાબદારી છે કે એ પોતાની જે જવાબદારી છે ખેડૂતોને પૂરતા ભાવ આપવાની એ નિભાવે. એની પણ વાત આપણે કરશું. પહેલાં આપણે મગફળી બજારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં આ સિઝનમાં વર્ષ 2024ની સિઝનમાં મગફળીના વાવેતરમાં 15થી 20%નો વધારો થાય એવી સંભાવના છે. જે ગુજરાત સરકારના છેલ્લે આંકડા જાહેર થયા 22 જુલાઈના દિવસે, એ સુધીના આંકડા આપણે માનીએ તો 18 લાખ હેક્ટરથી વધુ જમીનમાં ગુજરાતમાં મગફળીનું વાવેતર ઓલરેડી નોંધાઈ ચૂક્યું છે અને ગત વર્ષે આ સમાન સમયગાળામાં 16 લાખ હેક્ટર આસપાસ નોંધાયું. એટલે અત્યારે પણ 8થી 9%નો વધારો મગફળીના વાવેતરમાં ઓલરેડી થઈ ગયો છે. નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે જ્યારે આંકડા પૂર્ણ થશે, જ્યારે ખરેખર ફાઇનલ આંકડા આવી જશે, ત્યારે જે વધારો છે એ તો કદાચ 15%થી પણ વધારે હોઈ શકે. તો આ વખતે મગફળીના વાવેતરમાં આપણા ગુજરાતમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. કપાસના બદલે ખેડૂતો મગફળી તરફ વળ્યા છે. ઘણા વિસ્તારોમાં સોયાબીન વાવનારા ખેડૂતો પણ આ વખતે મગફળી તરફ વળ્યા છે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે છેલ્લા 3 વર્ષનો આપણે એવરેજ કાઢીએ તો એવરેજ આપણા ગુજરાતમાં છેલ્લા 3 વર્ષની એવી છે કે સિઝનમાં 17.5 લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર થાય છે અને આ વખતે અત્યારથી જ જે નોંધાઈ ચૂક્યું છે એ 18 લાખ હેક્ટર જેટલું નોંધાયું છે. એટલે છેલ્લા 3 વર્ષ કરતાં સૌથી વધુ વાવેતર સરેરાશની દ્રષ્ટિએ હું કહું છું એ આ વર્ષે નોંધાયું છે. બીજી જે મહત્ત્વની વસ્તુ છે, મેં તમને બે વસ્તુ એવી કહી હતી, એક તો જે સરેરાશ વાવેતર છે એ વધી ગયું અને બીજી મહત્ત્વની વસ્તુ, છેલ્લા 2 વર્ષથી આપણે જોઈએ તો ટેકાના ભાવે ખરીદી કરવાની જરૂરિયાત સરકારને પડી નથી, કારણ કે મગફળીના ભાવ છેલ્લા 2 વર્ષથી ટેકાની સપાટી કરતાં ઊંચા રહ્યા છે. આથી સરકારને મગફળીની કે મોટા પાયે ખરીદી કરવાની જરૂર છેલ્લા 2 વર્ષમાં પડી નથી. આ વખતે મિત્રો કદાચ સરકારને ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની જે જરૂરિયાત છે એ ઊભી થઈ શકે છે. કેમ ઊભી થઈ શકે છે? પહેલાં તો આપણે કહ્યું કે જે સૌથી વધુ વાવેતર આપણા ગુજરાતમાં થાય છે અને આપણા ગુજરાતમાં મગફળીના વાવેતરમાં વધારો નોંધાયો છે. અને બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે ટેકાના ભાવ પ્રમાણમાં ઊંચા છે. ટેકાના ભાવ જે છે એ આ સિઝનના મગફળીના 1357 રૂપિયા જાહેર થયા છે. અત્યારે ઓફ સિઝન છે છતાં મગફળીના ભાવ 1200 રૂપિયાની આસપાસ છે. તો ઓફ સિઝનમાં પણ ટેકાની સપાટી કરતાં નીચા ભાવ છે. તો હવે જ્યારે નવી મગફળી વાવેતર વધારા સાથેની નવી મગફળી બજારમાં આવશે તો સંભાવના એ પણ ઊભી થઈ શકે છે કે ટેકાના ભાવ કરતાં જે નીચી સપાટી બજાર ભાવમાં જોવા મળે. તો આ સ્થિતિમાં આપણા દેશના જે વડાપ્રધાન છે એમની જવાબદારી વધી જાય છે, આપણી જે સરકાર છે એમની પણ જવાબદારી વધી જાય છે, કારણ કે સરકાર અને વડાપ્રધાન તેલીબિયામાં આત્મનિર્ભરતાની વાત કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો તેલીબિયા પાકનું વાવેતર વધારે છે તો એમને એટલીસ્ટ ટેકાના ભાવથી તો ઊંચા ભાવ મળવા જ જોઈએ, કારણ કે ટેકાના ભાવ એટલે એમએસપી અને એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એટલે એ જે ભાવ સરકારે જ નક્કી કર્યો છે એ મિનિમમ છે, એનાથી નીચો ભાવ કોઈ પણ ખેડૂતને એક રીતે ન મળવો જોઈએ. કારણ કે આપણે જો ખરેખર દેશમાં સરકાર બનાવવાની એ વાત કરીએ તો આપણા દેશમાં જે લોકસભાની સીટો છે 543, એમાંથી સરકારને કોઈ પણ પક્ષને કે કોઈ પણ ગઠબંધનને મિનિમમ 243 સીટો તો મેળવવી જ જોઈએ. તો જેમ મિનિમમ મેજોરિટીની 243 સીટો છે, એમ મગફળીનો જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે એ 1357 છે. તો એ તો દરેક ખેડૂતને મળવો જ જોઈએ. તો આપણા દેશમાં જ્યારે તેલેબિયાના વાવેતરનો વધારાનો જે એક ટ્રેન્ડ શરૂ થયો છે ને એ ટ્રેન્ડને આપણા ગુજરાતના ખેડૂતોએ આ સિઝનમાં એની એક રીતે આગેવાની લીધી છે. કારણ કે મિત્રો 15%નો વધારો, 15 કે 20%નો વાવેતર વધારો એ ખૂબ જ મોટો વધારો એક રીતે કહી શકાય. તો અહીંયા દરેક ખેડૂતને ટેકાના ભાવે મગફળીનો જે ટેકાનો ભાવ છે એના કરતાં ઊંચા ભાવ મળે અથવા દરેક ખેડૂત ટેકાના ભાવે પોતાની જેટલી પણ મગફળી ઉત્પાદન કરે એ બધી વેચી શકે એ જોવાની જવાબદારી હવે આપણા વડાપ્રધાન અને આપણી સરકારની છે. તો મિત્રો મગફળીની ખેતી અંગે આપના શું અભિપ્રાય છે? આપના વિસ્તારમાં કયા પાકોનું વાવેતર કેવું છે એ અંગેના તમારા જે અભિપ્રાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.